ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 856 છાત્રોએ પહેલા દિવસે પ્રાયોગિક પરીક્ષા આપી હતી. ભરૂચ જિલ્લામાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની પ્રાયોગિક પરીક્ષાનો ગુરુવારથી પ્રારંભ થયો હતો, જેમાં ભરૂચ, અંકલેશ્વર અને જંબુસરની નવ શાળામાં પરીક્ષા યોજવામાં આવી હતી, જેમાં બે સેશનમાં પરીક્ષા લેવાઈ હતી. પ્રથમ સેશન સવારે 10થી 1 વાગ્યા સુધી અને બીજું સેશન 2થી 5 વાગ્યા સુધીનું રાખવામાં આવ્યું હતું, જેમાં એક સ્લોટમાં 20 વિદ્યાર્થીઓની પરીક્ષા લેવામાં આવી હતી. પ્રથમ સેશનમાં કુલ 445 વિદ્યાર્થીઓમાંથી તમામે પરીક્ષા આપી હતી અને એક પણ વિદ્યાર્થી ગેરહાજર રહ્યો ન હતો. જ્યારે બીજા સેશનમાં કુલ 413માંથી 411 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જ્યારે બે વિદ્યાર્થીઓ કોઈ કારણોસર ગેરહાજર રહ્યા હતા. આમ પ્રથમ દિવસે કુલ 856 વિદ્યાર્થીએ પ્રાયોગિક પરીક્ષા આપી હતી. આમ 6થી 17 ફેબ્રુઆરી દરમિયાન ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની સાયન્સ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાનની પ્રાયોગિક પરીક્ષા યોજવામાં આવશે.